નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદના માધ્યમથી નજર આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. આજે હળવદમાં ઉત્સવભેર રીતે રામનવમીના પાવન પર્વ નિમિત્તે ઉજવણી કરી રહ્યા છે, ત્યારે આપ સર્વે મિત્રો જે લાઈવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છીએ. ત્યારે આપણી સાથે હળવદના અહીંના સ્થાનિક આગેવાનો અને તેમજ હળવદ જે રામમય મંદિર બનવા છે, રામ રામમય માહોલ બની રહ્યો છે અને અહીંયાથી થોડીક ક્ષણોમાં જ આપણે અહીંયાથી જે યાત્રા નીકળવાની છે, ત્યારે ભાવેશભાઈને કહીશું કઈ રીતનું પ્લાનિંગ છે જણાવજો.
જય શ્રી રામ. આજે રામનવમીના પવિત્ર દિવસે લક્ષ્મીનારાયણ મહાદેવના લક્ષ્મીનારાયણ મંદિરથી આ યાત્રાનું પ્રસ્થાન થવાનું છે. હળવદનું યુવાધન અત્યારે જય શ્રી રામના નારા સાથે લક્ષ્મીનારાયણ મંદિરે ઉપસ્થિત છે અને સમગ્ર માહોલ રામમય બની ગયો છે. ત્યારે આગેવાનોની હાજરીમાં અહીંયા રામપૂજન થશે, ત્યારબાદ આરતી થશે અને યાત્રાનું પ્રસ્થાન થશે અને હળવદના રાજમાર્ગો તરફ ફરીને યાત્રા વૈદ્યનાથ મહાદેવ મંદિર પ્રસ્થાન થઈ અને સમાપન થશે. જય શ્રી રામ.
આપણી સાથે સાહેબ પણ જોડાય છે અને ગોપાલભાઈ પણ છે. તેમને બંને બંને થોડો થોડો તમારે પણ, આપ પણ જન્માષ્ટમીના પ્રમુખ છો અને વારંવાર ઉત્સાહભેર હળવદમાં ઉજવો ઉજવો ત્યારે તમે કઈ રીતે અનુભૂતિ?
આ વખતે પાંચસો વર્ષની પ્રતીક્ષા પછી રામલલા જ્યારે કહેવાય નિજ ગૃહમાં બિરાજમાન છે, ત્યારે લોકોમાં અનેરો ઉત્સાહ તમે જોઈ રહ્યા છો કે બજાર માર્ગ સંપૂર્ણ કહેવાય ને કે રામમય બનેલી છે અને રામ ભગવાનની અયોધ્યા નગરી અત્યારે સાક્ષાત એમ લાગે કે હળવદમાં છે એવો અનુભવ કરી રહ્યા છે.
Attention please.
થોડીક ક્ષણોમાં જ આતુરતાની રાહ જે તમે જોઈ રહ્યા હતા, ત્યારે ગોપાલભાઈ આપણી સાથે જોડાય છે અને પણ એમની પણ શુભેચ્છા છે, ઈશ્વરભાઈ છે એમની પણ શુભેચ્છા છે.
Welcome to the high quality sound check. Keep quiet and feel the treble.
ત્યારે આપણે જે પ્રતિમા જોઈ રહ્યા છે તે ભગવાન મૂકવામાં આવેલી પ્રતિમાના ભાગરૂપે એના જ અવતરણ એટલે કે એના પ્રતિકૃતિ રૂપ નિર્માણ જ્યારે સમગ્ર હળવદમાં કરવાનું, ત્યારે આપણે નજર હળવદના માધ્યમ દ્વારા અહીંયાથી હળવદના જે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છે,
Treble test completed.
જે જે પૂર્વના દ્રશ્યો માધ્યમથી જોઈ રહ્યા છે, ત્યારે ત્યારે આપણી સાથે
Now feel the bass. Bass test completed. Now close your eyes and feel the vocal.
આપણી સાથે
श्री राम विराजेंगे जन्मभूमि में, सतयुग तप पूर्ण होगा।
શુભેચ્છા પાઠવો.
हर गांव गली से न हो आहुति, महायज्ञ सफल कैसे होगा।
જય શ્રી રામ. આજનો દિવસ સમસ્ત હિન્દુ સનાતન ધર્મ માટેનો હર્ષોલ્લાસનો પર્વ છે. મર્યાદા પુરુષોત્તમ શ્રી રામનો આજે જન્મદિવસ અને હળવદની અંદર હર્ષોલ્લાસથી ઉજવવા માટે આજે શોભાયાત્રા સ્વરૂપે સમગ્ર હળવદ રામમય બતાવી રહ્યા છે ત્યારે નજર હળવદના માધ્યમથી અને આપ સૌ મિત્રોને માહોલ બતાવી રહ્યા છે, ત્યારે સર્વ મિત્રોને ઝડપથી શેર કરશો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી તો ત્યાં લક્ષ્મીનારાયણ ચોકથી આપણે લાઈવ દ્રશ્ય બતાવી રહ્યા છીએ. હળવદમાં લક્ષ્મીનારાયણ ચોકમાં જે શોભાયાત્રાનો પ્રારંભ થવાનો છે તે શોભાયાત્રાના પૂર્વ એટલે કે થોડીક ક્ષણોમાં જ અહીંયાથી આ શોભાયાત્રા પ્રારંભ થશે અને ત્યારબાદ શહેરના મુખ્ય માર્ગો છે ત્યાં આ રીતે આપણને લાઈવ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો. નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છીએ અને તમામ મિત્રોને જે શોભાયાત્રા અહીંયાથી નીકળવાની છે એની પૂર્વ તૈયારીના આખરી ઓપ જય જય શ્રી રામના નારા સાથે, જય જય શ્રી રામના નારા ઘોષ સાથે તમામ યુવાનોમાં ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે અહીંયા આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ અને નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. ત્યારે તમામ યુવાનો કઈ પ્રકારની તૈયારી છે એના પણ આપણે લાઈવ દ્રશ્યો, છાશ વિતરણના જે નિઃશુલ્ક કેન્દ્રો છે એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવી રહ્યા છીએ. ત્યારે ફરી યુવાનોમાં કઈ રીતે ઉત્સાહ છે એના આપણે ભાગરૂપે પણ આપણે નજર હળવદના માધ્યમથી બતાવી રહ્યા છીએ. ત્યારે સૌ મિત્રોને નજર હળવદના માધ્યમથી આપણે ફરી એકવાર લાઈવ લાઈવ દ્રશ્યો બતાવીએ છીએ. ત્યારે ઉત્સાહભેર ઉજવણી બોલો ઉત્સાહભેર ઉજવણીના ભાગરૂપે યુવાનો દ્વારા પણ ખૂબ તૈયારી તડામાર કરેલી હોય અને આપ જોઈ રહ્યા છો કે ઉત્સાહભેર ઉજવવા માટે થનગનાટ થઈ રહ્યો છે. ત્યારે નજર હળવદના માધ્યમથી આપણે બતાવી રહ્યા છીએ લાઈવ દ્રશ્યોને. ત્યારે આપ સર્વે મિત્રોને ફરી એકવાર કહીએ કે થોડી ક્ષણોમાં જ અહીંયાથી શોભાયાત્રા પ્રારંભ થશે, ત્યારે શહેરના મુખ્ય માર્ગોમાંથી પસાર થશે ને અહીંયાથી પ્રારંભ થયાના જ આપણે લાઈવ દ્રશ્યોથી પૂર્વેના આપણે લાઈવ દ્રશ્યો પણ બતાવી રહ્યા છીએ. ત્યારે આપ સર્વે મિત્રો જોઈ રહ્યા છો જે હળવદના લક્ષ્મીનારાયણ ચોકમાં જે શોભાયાત્રાના પ્રારંભની તૈયારી છે અને એના યુવાનોમાં જે થનગનાટ છે એના પણ આપણે લાઈવ દ્રશ્યો બતાવીશું. સાથે સાથે મેં કહ્યું એમ કે નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો તો બતાવી જ રહ્યા છીએ. જેમ જોયું તો અહીંયા આપણે ભગવાન શ્રી રામની પ્રતિકૃતિ રૂપ બાળકો પણ અલગ અલગ રીતે તૈયારી કરીને ઉત્સાહભેર અહીંયા આવી રહ્યા છે અને એના આપણે લાઈવ દ્રશ્યો પણ જોઈ રહ્યા છો. જ્યારે અહીંયા નજર હળવદના માધ્યમથી તમે મિત્રો નિહાળી રહ્યા છો. ત્યારે ફરી એકવાર કહીએ કે લક્ષ્મીનારાયણ ચોક અત્યારે જે છે એમાં યુવાનો દ્વારા અહીંયાથી જે પ્રારંભિક તૈયારીઓ છે તેમજ જે તૈયારીઓ કરી દેવામાં આવી છે અને આખરી ઓપ બતાવી રહ્યા છે નજર હળવદના માધ્યમથી આપ જોઈ રહ્યા છો.
जो भाई मायूस हैं, शादीशुदा हैं या बिना शादीशुदा,
ત્યારે તેમાં અહીંયા નિઃશુલ્ક છાશ વિતરણ પણ જે આપણે લાઈવ દ્રશ્યો મિત્રો જોઈ છે. ત્યારે
अब उनको घबराने की बिल्कुल भी जरूरत नहीं है।
જે તમે લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો ત્યારે ફરી એકવાર કહીએ કે નજર હળવદના માધ્યમથી આપણે લાઈવ દ્રશ્યો હળવદના લક્ષ્મણ ચોકમાંથી આપણે લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છીએ, ત્યારે આપ નજર હળવદના માધ્યમથી લાઈવ દ્રશ્યો નિહાળી રહ્યા છો. ફરી એકવાર કહીએ કે જે અહીંયાથી શોભાયાત્રાનો પ્રારંભ કરવામાં આવે તે પૂર્વેના આપણે દ્રશ્યો બતાવી રહ્યા છીએ, ત્યારે નજર હળવદના માધ્યમથી આપ પણ જોઈ રહ્યા છો. જય જય શ્રી રામ સાથે અહીંયા મોટી સંખ્યામાં.